નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ always happyમાં. મિત્રો, આજે જોઈશું આપણે ગુજરાતની ભૂગોળનો પાર્ટ નંબર 19, જે તમને આવનારી policeconstable binsachivalay તેમજ તલાટીની એટલે કે ગુજરાત ગવર્મેન્ટની કોઈપણ વર્ગ 3ની પરીક્ષામાં આ પ્રશ્નો ઉપયોગી થઈ રહેશે. આ પ્રશ્નો અગાઉની અલગ અલગ પરીક્ષાઓમાં પૂછાયેલો પ્રશ્નો છે, જેનો પાર્ટ નંબર 19 છે. આગળના પાર્ટ જોવા માંગતા હોય તો ડિસ્ક્રિપ્શનમાં ટોટલ વિડીયોનું પ્લેલિસ્ટ પણ મૂકેલું છે, જ્યાંથી તમે તમામ વિડીયો જોઈ શકો છો. તો ચલો મિત્રો, ટાઈમ ના બગાડતા શરૂ કરીએ. 709 નંબરનો ક્વેશ્ચન, કયો અખાત કચ્છ અને સૌરાષ્ટ્રને અલગ કરે છે? તો કચ્છનો અખાત. સાતલી, ઠેબી, ગાગરીઓ આ બધી કઈ નદીની ડાબા કાંઠાની ઉપનદીઓ છે? શેત્રુંજી નદીની. મધ્ય ગુજરાતના મેદાનની રચનામાં કઈ નદીનો ફાળો રહેલો છે? તો મહી અને ઢાઢર આ બે નદીનો ફાળો મહત્ત્વનો રહેલો છે મધ્ય ગુજરાતના મેદાનની રચનામાં. ગુજરાતની ઉત્તર પશ્ચિમ સરહદે પાકિસ્તાન દેશ આવેલો છે, જેની સરહદ કચ્છના મોટા રણમાં આવેલી છે. આ સરહદ કેટલા કિલોમીટરની છે? 512 કિલોમીટરની છે. ખાન સરોવર કયા શહેરમાં આવેલું છે? પાટણ ખાતે ખાન સરોવર આવેલું છે. સરકલાની ટેકરીઓ કયા જિલ્લામાં આવેલી છે? તો સરકલાની ટેકરીઓ અમરેલી જિલ્લામાં આવેલી છે. અને હા બીજો મિત્રો, બીજી એક વાત, જો આની તમે પીડીએફ લેવા માગતા હોય તો ડિસ્ક્રિપ્શનમાં ટેલિગ્રામ ચેનલની લિંક આપેલી છે, જ્યાં જોડાઈ જજો. કાલ સવારે તમને આની પીડીએફ પણ મળી જશે. આગળનો ક્વેશ્ચન, ગુજરાત સરકાર દ્વારા ગુજરાત સોલાર પાર્કની સ્થાપના કયા સ્થળે કરવામાં આવેલ છે? પાટણ જિલ્લામાં. ભરૂચ જિલ્લાના કયા સ્થળે કપાસ સંશોધન કેન્દ્ર આવેલું છે? હાંસોટ ખાતે. કાલોલ તાલુકો ગુજરાત રાજ્યના કયા જિલ્લામાં આવેલ છે? પંચમહાલ જિલ્લામાં કાલોલ તાલુકો આવેલો છે. યાદ રાખજો મિત્રો, કાલોલ અલગ છે અને કલોલ અલગ છે. સરદાર સરોવર યોજના હેઠળ સૌથી વધુ વીજળી મેળવતું રાજ્ય કયું છે? મધ્યપ્રદેશ. બે નદીઓ વચ્ચેની ભૂમિને શું કહેવાય છે? બે નદીઓ વચ્ચેની ભૂમિને દોઆબ કહેવામાં આવે છે. માઉન્ટ આબુ કઈ પર્વત શ્રેણીનો ભાગ છે? અરવલ્લી. નારાયણ સરોવર કચ્છ જિલ્લાના કયા તાલુકામાં આવેલ છે? તો લખપત તાલુકામાં નારાયણ સરોવર આવેલ છે. રૂકમાવતી નદીના કિનારે કયું બંદર આવેલું છે? માંડવી બંદર આવેલું છે. આગળના ક્વેશ્ચન, ભૂકંપની તીવ્રતાની દ્રષ્ટિએ કચ્છનો પ્રદેશ ભૂકંપગ્રસ્ત વિસ્તારોના કયા ઝોનમાં આવે છે? પાંચમા ઝોનમાં આવે છે. ગ્રાસલેન્ડ રિસર્ચ સ્ટેશન ક્યાં આવેલું છે? ધારી ખાતે. ગુજરાતમાં સૌથી વધુ પિયત વિસ્તાર ખાલી જગ્યા જિલ્લામાં છે અને સૌથી ઓછો વિસ્તાર, પિયત વિસ્તાર ખાલી જગ્યા જિલ્લામાં છે. તો મહેસાણામાં સૌથી વધુ પિયત વિસ્તાર છે અને ડાંગમાં સૌથી ઓછો પિયત વિસ્તાર છે. ગુજરાતમાં પઢાર, કોટવાડિયા, સીદી કઈ જાતિઓ ગણાય? મૂળ આદિજાતિ કહેવામાં આવે છે. ગુજરાતમાં આદિવાસીઓના મુખ્ય ખોરાક નાગલીનું સૌથી વધુ ઉત્પાદન ક્યાં થાય છે? ડાંગ જિલ્લામાં. એશિયાનો પહેલો આબોહવા પરિવર્તનનો એક અલગ વિભાગ સ્થપાયો છે અને વિશ્વમાં ચોથો એવો પ્રાંત છે જે આબોહવા પરિવર્તનનો વિભાગ ધરાવે છે, તો ગુજરાત. ડાકોરમાં કયું તળાવ જોવાલાયક છે? ગોપી તળાવ. આગળના ક્વેશ્ચન, કયા સ્થળે મુખ્યમંત્રી બળવંતરાય મહેતાની યાદમાં બળવંત સાગર સરોવરની રચના થયેલી છે? સુથરી ખાતે. કઈ નદીનું મૂળ અમરકંટક પર્વતમાં આવેલ છે? નર્મદા. મગફળીના ઉત્પાદન માટે કયા પ્રકારનું હવામાન જરૂરી છે? આર્દ્ર અને ઉષ્ણ હવામાન. ભારતની 2011ની વસ્તી ગણતરીની વિગત પ્રમાણે ગુજરાતની વસ્તી ગીચતા ખાલી જગ્યા છે 308. સીપુ અને બાલારામ કઈ નદીઓની શાખા છે? બનાસ. ભારતનું સૌથી મોટું પક્ષીગૃહ એવિયરી ક્યાં આવેલું છે? ઇન્દ્રોડા પ્રકૃતિ ઉદ્યાન, ગુજરાત ખાતે. જીરુના ઉત્પાદનમાં ગુજરાત કયા ક્રમે છે? તો પ્રથમ ક્રમે આવે છે. આગળના ક્વેશ્ચન, મુન્દ્રા બંદરને નૈઋત્યના મોસમી પવનોથી કયો ટાપુ રક્ષણ આપે છે? નવીનાળ ટાપુ. ભારતનું સૌથી જૂનું પ્રાણી સંગ્રહાલય કયું છે? સક્કરબાગ, જુનાગઢ. ગુજરાતમાં સૌથી વધુ સિંચાઈ કયા પાકને મળવાપાત્ર છે? કપાસને. સંત મેકરણ દાદાની સમાધિ ક્યાં આવેલી છે? હબા ડુંગર ખાતે. વડાપ્રધાન શ્રી દ્વારા ગુજરાતમાં કયા બે સ્થળો વચ્ચે સી પ્લેન દ્વારા મુસાફરી કરવામાં આવેલી? સાબરમતી રિવરફ્રન્ટથી ધરોઈ સરોવર ડેમ સુધી. એસઈઝેડ અધિનિયમ, સેઝ અધિનિયમ 2004 ઘડ્યા પહેલાં ગુજરાતમાં કેટલા સેઝ કાર્યરત હતા? ટોટલ 3 સેઝ કાર્યરત હતા. પાર્શ્વનાથ ભગવાનનું સુપ્રસિદ્ધ સ્થાનક ઘોઘા કયા જિલ્લામાં આવેલું છે? ભાવનગર ખાતે. કાંજી માલમ કયા બંદરે વહાણ લાંગરા હતા? માંડવી ખાતે. આગળના ક્વેશ્ચન, પૂજ્ય કસ્તુરબાનો સેવાશ્રમ સ્થળ મરોલી કયા જિલ્લામાં આવેલો છે? નવસારી ખાતે. ગુજરાતના કયા માત્ર એક જિલ્લા સિવાય તમામ જિલ્લાઓમાં ડુંગળીનો પાક લેવાય છે? ગાંધીનગર ખાતે, એટલે ગાંધીનગર સિવાય. ભારતની સૌથી તરણ સ્પર્શ ક્યાં યોજાય છે? ચોરવાડથી વેરાવળ.
મેઘરજ તાલુકો ગુજરાત રાજ્યના કયા જિલ્લામાં આવેલ છે? અરવલ્લી. પહેલાં સાબરકાંઠા હતો, સાબરકાંઠામાંથી અરવલ્લી જિલ્લો અલગ પડ્યો એટલે અત્યારે અરવલ્લી જિલ્લામાં આવેલ છે. સરસ્વતી નદી ક્યાં લુપ્ત થઈ જાય છે? કચ્છના નાના રણમાં. અરબ સાગરને મળતી હોય તેવી સૌરાષ્ટ્રની સૌથી મોટી નદી કઈ છે? Bhadar. Central Institute of Plastic Engineering and Tools ક્યાં આવેલી છે? અમદાવાદ ખાતે. માણસા તાલુકો ગુજરાત રાજ્યના કયા જિલ્લામાં આવેલ છે? ગાંધીનગર. આગળના ક્વેશ્ચન, બુટાડીનનો ઉપયોગ કઈ બનાવટમાં થાય છે? કૃત્રિમ રબર. સાગરમાલા પ્રોજેક્ટ કઈ બાબત સાથે સંકળાયેલ છે? બંદરોનો વિકાસ. ભારતની પ્રથમ રાષ્ટ્રીય coastal policing academy, National Academy of Coastal Policing NACP, police દળોને તાલીમ આપવા સારું ખાલી જગ્યા ખાતે સ્થપાઈ છે? દેવભૂમિ દ્વારકા ખાતે. અને આ મિત્રો, બીજી એક વાત, આ સિરીઝનો આ લાસ્ટ વિડીયો છે. કાલથી policeconstable માટે કાયદાની ટેસ્ટ સિરીઝ શરૂ કરવામાં આવશે. તો ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. ગુજરાતમાં બાજરીનું સૌથી વધુ ઉત્પાદન કરતો જિલ્લો કયો છે? બનાસકાંઠા. ગુજરાતમાંથી ઉદ્ભવી ગુજરાતમાં વહેતી હોય તેવી સૌથી લાંબી નદી કઈ છે? ભાદર. ગ્રે ક્રાંતિ કયા ક્ષેત્રમાં જોવા મળી? ખાતર ઉત્પાદનમાં. તુવેર દાળનું સૌથી વધુ ઉત્પાદન કરતું સ્થળ કયું છે? વાસદ. ગુજરાતના કયા સ્થાનેથી કોઈ અવરોધ વિના દક્ષિણ ધ્રુવનું સ્થળ જોઈ શકાય છે? સોમનાથના મંદિરથી. દરિયાઈ પાણીનો જે જમીનનો ભાગ રોકી શકે છે તેને કહેવાય છે લગુન સરોવર. ગુજરાતમાં સૌપ્રથમ વીજળી આધારિત ટ્રેન ક્યાં શરૂ થઈ? અમદાવાદથી મુંબઈ. બંદરોનો વિકાસ કરનાર સંસ્થા ગુજરાત અદાણી પોર્ટ અને એસઈઝેડ લિમિટેડ ક્યાં આવેલી છે? કચ્છ ખાતે. ગુજરાતના મેદાનોના અંદરની કઈ બાબત વિવિધ પ્રવાહોના સ્ત્રોતો ધરાવે છે? ઉચ્ચ પ્રદેશો. કઈ નદી ભારતમાં બે વાર કર્કવૃત ઓળંગે છે? મહી નદી. સમુદ્રની ઊંડાઈ માપવાનો એકમ કયો છે? ફેદમ. ગુજરાતમાં ફ્લોડસ્પાર ક્યાંથી મળી આવે છે? આંબા ડુંગર. ગુજરાતમાં ક્યાં 100% સૌરશક્તિ સ્વાસ્થ્ય કેન્દ્રો છે? સુરત ખાતે. સુરત અને ભાવનગર જિલ્લામાં સરખા નામ ધરાવતો તાલુકો કયો છે? મહુવા. મગફળી સંશોધન કેન્દ્ર ક્યાં આવેલું છે? જુનાગઢ ખાતે. ગુજરાત રાજ્યમાં સૌથી ઊંચો પર્વત કયો છે? તો ગિરનાર. વડોદરા રાજ્ય તરફથી સૌપ્રથમ ગુજરાતમાં પાતાળ કૂવો ક્યાં થયો હતો? મહેસાણા ખાતે. બહેડાના વૃક્ષનો કઈ બાબત માટે ઉપયોગ થાય છે? આયુર્વેદિક ઔષધિ માટે. બેસાલ્ટ અને ટ્રેપના પથ્થરો મુખ્યત્વે ખાલી જગ્યા કામમાં વપરાય છે? રોડના. વિશ્વનો સૌથી વિશાળ ડેરી વિકાસ કાર્યક્રમ કયો છે? Operation flood.
દિલ્હીમાં ચાલતી મેટ્રો રેલના વેગન બનાવતી કેનેડાની બોમ્બાર્ડિયર કંપનીનું વિશાળ ઉદ્યોગ સંકુલ ગુજરાતમાં ક્યાં કાર્યરત છે? વડોદરા સાવલી ખાતે. મિત્રો, આ હતા આપણા આજના વિડીયોના પ્રશ્નો. વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, શેર કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા, જેથી કરીને આવનાર દરેક વિડીયોની નોટિફિકેશન આપને સૌપ્રથમ મળી રહે અને આપની તૈયારીમાં વધારો થઈ શકે. કાલે ફરીથી નવા વિડીયો સાથે મળીશું. જય હિન્દ, જય ભારત.